हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ગુજરાતમાં દારૂ બંધી છે, પરંતુ ફક્ત ને ફક્ત કાગળ ઉપર. અને હવે તો દારૂ એક ટ્રેન્ડ બની ચૂક્યો છે. કશેક ફરવા જવું છે, દારૂ. લગ્ન નથી થતા, દારૂ. લગ્ન થઈ ગયા છે પછી ઘરે કંકાસ, એના માટે દવા દારૂ. લોન ચૂકવવાની છે, નથી ચૂકવાતી, દારૂ. દેવું થઈ ગયું છે, દારૂ. ગર્લફ્રેન્ડ છોડીને ગઈ છે, દારૂ. ઈરાદો નથી અકસ્માત કરવાનો, પરંતુ અકસ્માત કરવો છે તો દારૂ. દર્શક મિત્રો, વડોદરામાં છેલ્લા કેટલાક સમયમાં ઘણા બધા અકસ્માત થયા અને 99.99% જે અકસ્માત અમે લોકોએ ખણખોદ કરી અને સામે આવ્યા પરિણામો, એ ફક્ત ને ફક્ત નશામાં થયા છે. કાર ચાલકો ખાસ કરીને દારૂ પીને ડ્રાઇવિંગ સીટ પર બેસે છે અને ખુલ્લા સાંઢની જેમ રોડ પર ગાડીઓ હાંકતા હોય છે. એમાં કેટલાક નિર્દોષોને અડફેટે લેતા હોય છે. આજનો જ કિસ્સો ગોત્રી વિસ્તારનો. ગોત્રી યશ કોમ્પ્લેક્સ પાસે એક ઇકો વેન લઈને જતા કાર ચાલક ફૂલ ભક્કમ દારૂ પીધેલા હતા. ચાલવાના હોશ નતા, બોલવાના હોશ નતા, એવા દારૂ પીને ટટ્ટાર થયેલા આ કાર ચાલકને લેવા માટે આખરે પરિવારજનો આવ્યા. રોડ ઉપર જ લાફાવાડી પણ કરવામાં આવી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।